જો મિત્રો, અને આ જુઓ, અમાર તિતલી બેન આયા છે, અમારા મહેમાન થઈ. હા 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 હા, મેરે ઉપર આ જાએગી. જો આ શું કરો
કલર,
હમ
દિવાળીનો કલર.
દિવાળીનો કલર કરે. ખુરશી જુઓ જૂની થઈ જઈ છે, મય પડી પડી મારા કોર જ આવે તિતલી. જો જઈ, જો આઈ લે, આઈ મારા માથા ઉપર જ આવે લે પિન્યા.
હા.
હાય, અમે જઈ બૂમ પાડી, જો બે જઈ પાછી. હજુ અમારે દિવાળીનું કામકાજ કાઢવાનું બાકી છે, સાફ સફાઈ. એટલે પહેલા સ્ટાર્ટિંગ આનાથી કર્યું. અમને તડકો હતો બહાર, તે કે મૂકી દઉં થોડી, તે કે થોડી વાર મૂકી દઉં નહીં કરી કોમે જાય ને અમે આટલો કલર કરીને પાછા કોમે જાય. જો મિત્રો, અમારી ખુરશી નવી થઈ જઈશ, જૂની હતી તે સરસ મજાની કરી દીધી પિનલના પપ્પાએ. જો અહીંયા તો થોડું આપણે રિપેરિંગ કરશું એટલે થઈ જશે. અહીંયા સ્પંજને નાખશું એટલે. આ બધું સરસ હતું, પણ હું ઉંદેરાઓ કશું રવા ના દે ઘરમાં. ઉંદેરા નહીં બધું બગાડ. અમારા બહુ જ ઉંદેરા ઘરમાં અને બહુ જ તકલીફ પડે. હ, હેરાન બહુ કરે ઉંદેરા અમને. અમારે અહીંયા બહાર ઊંઘવું પડે જો આવવાનું. ગમે તેટલાનું ઉંદેરાની દવા કરીએ તો એ પાછા ચોયથી ને ચોયથી આવી જાય. હા, જો અહીંયા છે એવડો મોટો હોલ પાડ્યો હે,
અહીં તો દેખાય છે
અહીંયા મોટો દૈત પાડ્યું. જો, હા જો
અને તિતલી બેન આપણા કપન જેવું મોટું લાગે.
ઘરાતી ઘરાતી આટલા આવી ખુરશી આવા જશે હોય આગળ તડકાની અંદર પડશે હોય કમ પેન મૂકી દો ઠેઠ તડકા. પણ ટેકો રાખો ને અહીંયા ચો જ્યો. હા, એ મૂકી દો બસ. હવે ઊંચી કરો, પકડો. આ બાજુ નહીં હુકાય,
બરોબર, હું કઈ જાય આમાં દેખાય છે કલર આમ રહી જાય.
નહીં હુકાય પીને. આ બાજુ ઓમ થોડી ફેરવો, પેલું કોઈ સાઈડમાં,
બાકી નો પપ્પા.
આ સાઈડ ફેરવો.
લે, હા હા, ચોખ્ખા એટલે
હમ થોડીક ઓમ નહીં જેવી આમ ફેરવો એટલે બે બાજુ તડકો અડે એમ.
હમ આગળ
ઓમ નહીં, હા હા એમ, બસ બસ.
લાય પેલી ડબ્બી ડબ્બી ઢોકણું લેતી હાબુ હે ધોઈ કાઢો.
ચલો હુકાવા દો તાનામાં,
એ પોતું મારે પેલું કરે અને ઢોકણું ડબ્બી લઈ
હુકાઈ જાય. જો આના અત્યારે ઉનાળો આવ્યો, જો કે ચોમાસું આવ્યું.
લે રે લેતી હે.
અત્યારે બે સિઝનમાં છત્રીનો વપરાશ થાય ને કોઈ. ચલો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી
બાય બાય.
અમારા ઘરમાં રમણ ભમણ પડી છે, ઠેઠ લગ્યા સફાઈ કામ ચાલુ છે. એમાં અમારા ઘરમાં કપડાં તો અતિશય છે, જુઓ બધા. તો આજે બધા ડૂચા કાઢી નાખ્યા છે આપણે, વધારાના નાખી દેવાના. આ એકલા પિનલ બેનના સન કે કે મારા કપડાં નહીં. જુઓ ચલો બધો ઢગલો કર્યો. અને આ બે જણા જુઓ બધી જૂની જૂની વસ્તુ કાઢે અને પછી ખુશ થઈ જાય જોઈને બધું. નહીં એ શું હોય બતાજે નકશું, નકશું બતાય તો શું હોય? હે નકશું જો, એ શું સા કાચબો ના ડેટકો ડેટકો ડ્રાઉ ડ્રાઉ આવું હેડ આમ જો ડ્રાવ ડ્રાવ એવું હેડ. ઓ બાપલિયો સાપ છે તો. हमें देखो गाइस, देखो घर में कितना कचरा पड़ा है और हम काम कर रहे हैं। चलो अब काम करना शुरू करें, करना है कुछ काम लेके प्रभु का नाम।